નમસ્કાર દર્શક મિત્રો, બગદાણા આશ્રમના સેવક નવનીત બાલધિયા પર જે 8 આરોપીઓ દ્વારા હુમલો થયો તેના કારણે કોળી સમાજમાં ભારે આક્રોશની લાગણી છે. તો હવે આજે સાંજે 4 વાગે મહુવા તાલુકાના ભૂતેશ્વર ગામે જે કોળી સમાજના જે સરપંચો છે અને જે આગેવાનો છે તેમની એક મિટિંગ મળી છે, જેમાં કોળી સમાજના સરપંચો જે છે અને ખાસ કરીને જે સરપંચો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે તેમણે હવે ચીમકી ઉચ્ચારી છે કે જો આવનારા સમયમાં નવનીત બાલધિયાને ન્યાય નહીં મળે તો તેઓ પોતાના પદેથી રાજીનામું આપી શકે છે. એટલું જ નહીં, કોળી સમાજના જે પણ આગેવાનો ભારતીય જનતા પાર્ટી સાથે ભાવનગરમાં અને ખાસ કરીને મહુવા તાલુકામાં જોડાયેલા છે તેમણે પણ હવે રાજીનામાની ચીમકી ઉચ્ચારી છે. તો હવે koli samaj Navnit Baladhiya પર જે હિંસા થઈ તેને લઈને તેમાં ભારે આક્રોશ છે, પરંતુ થોડાક સમય અગાઉ સરકાર દ્વારા જે આઈપીએસ અધિકારી જયવીર ગઢવીની અધ્યક્ષતામાં જે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી તેની કામગીરીને લઈને પણ koli samaj નાખુશ છે અને કોળી સમાજની માંગણી છે કે આ જે આખો અપરાધ થયો છે, નવનીત બાલધિયા પર જે હિંસા થઈ છે તેના જે ખરેખર જે ગુનેગારો છે, ખરેખર જે આરોપીઓ છે તે હજુ પણ બહાર ફરી રહ્યા છે. સરકાર તેમને નથી પકડી રહી અને સરકાર સાચી દિશામાં, એટલે કે એસઆઈટી જે છે સાચી દિશામાં આ સંપૂર્ણ મામલે તપાસ નથી કરી રહી, તેના કારણે કોળી સમાજમાં ભારે આક્રોશની લાગણી છે. તો સૌપ્રથમ આપણે નજર કરીશું ભૂતેશ્વર ગામથી આવેલા એ દ્રશ્યો પર અને આપણે સાંભળીશું કોળી સમાજના આગેવાનોની એ પ્રતિક્રિયાને.
jay koli samaj. મારું નામ સાકર રાણાભાઈ નાગજીભાઈ, સરપંચ એસોસિએશન પ્રમુખ. આજે અમે ભૂતેશ્વર ગામે બધા તમામ કોળી સમાજના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય અને અમારે કોળી સમાજના આગેવાનો ભેગા થયા છે અને એવું નક્કી કર્યું છે કે અમે 17 તારીખે આંદોલન આવેદન પત્ર દેવા જઈશું અને જો પણ તો પણ રિઝલ્ટ નહીં આવે અને ન્યાય નહીં મળે નવનીતભાઈને તો અમે સામૂહિક રાજીનામા આપશું. jay koli samaj.
jay koli samaj, જય સંવિધાન. આજે મહુવા તાલુકાના ભૂતેશ્વર ગામે મહુવા તાલુકાના ગ્રામ્ય અને શહેરના તમામ કોળી સમાજના આગેવાનો ભેગા થઈ અને આજે નક્કી કરવામાં આવ્યું છે કે સરકાર જે રીતે કામ કરે છે, અમને ભરોસો છે કે સરકાર કામ કરશે જ, પણ હજી અમને ક્યાંક એવી કચાશ લાગે, ક્યાંક ઢીલાશ લાગે છે, જેથી કરીને મહુવા તાલુકાના સમસ્ત koli samaj એવું નક્કી કરવામાં આવે છે કે આગામી દિવસોમાં તારીખ 17/1/2026ના શનિવારના રોજ ખૂબ મોટી સંખ્યામાં મહુવા તાલુકાના તમામ કોળી સમાજના આગેવાનો અને કોળી સમાજના હોદ્દેદારો બધાય અને મહુવા તાલુકાના તમામ સરપંચો અને અમે ભૂતનાથ મહાદેવ મંદિરથી લઈ અને પદયાત્રા કરી અને સેવા સદન ખાતે આવેદનપત્ર પાઠવવા જવાના છીએ. તેમ છતાં જો સરકાર દ્વારા કોઈ યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવાની ફરજ પડશે. અને તેમ છતાં આગામી દિવસોમાં અમારી તૈયારી એવી રહેશે કે મહુવા તાલુકાના ભારતીય જનતા પાર્ટીમાંથી 8 થી 10 હજાર જેટલા કાર્યકર્તા અને પદાધિકારી અને હોદ્દેદારો અમે મહુવા તાલુકાના 50થી વધારે સરપંચો તેમજ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ સામૂહિક રાજીનામું દેશું, જે બાબતે આજની બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી છે. jay koli samaj.
તો બગદાણાના આશ્રમના સેવક નવનીત બાલધિયા પર જે હુમલો થયો તે હુમલો હવે ન માત્ર ભાવનગર પૂરતો સીમિત રહેતા સમગ્ર ગુજરાતમાં તે ચર્ચાનો વિષય બની ચૂક્યો છે. અને ભારતીય જનતા પાર્ટીએ આ માટે કોળી સમાજ સૌરાષ્ટ્રમાં તેમનાથી વિમુખ ન થાય તે માટે તેમણે ડેમેજ કંટ્રોલની પણ શરૂઆત કરી દીધી હતી. સૌપ્રથમ તો રાજુલાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હીરા સોલંકીએ નવનીત બાલધિયાની મુલાકાત લીધી અને આ પ્રશ્ને એક યોગ્ય કાર્યવાહી થાય તેની પણ તેમણે બાહેધરી આપી હતી. અને તે પછી કોળી સમાજના આગેવાનોએ પોલીસની તપાસમાં ઘણા પ્રશ્નાર્થ ઊભા કર્યા હતા અને તે પછી કોળી સમાજના આગેવાનોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી કે આ મામલે એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમનું ગઠન કરવામાં આવે ને તે પછી 3 જ કલાકની અંદર એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ આઈપીએસ અધિકારી જયવીર ગઢવીની અધ્યક્ષતામાં બનાવવામાં આવી છે. આ પછી એસઆઈટી દ્વારા કોર્ટ સમક્ષ આજે આઠેય આરોપીઓ છે તેમના 3 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા અને ગઈકાલે સાંજે 4 વાગે આ આઠેય આરોપીઓના જ્યારે રિમાન્ડ પૂરા થયા તે પછી આ આઠેય આરોપીઓને હવે કોર્ટે ભાવનગર જેલના હવાલે કરી દીધા છે. પરંતુ હજુ પણ કોળી સમાજમાં ભારે આક્રોશની લાગણી છે અને તેમની સ્પષ્ટ માંગણી છે કે નવનીત બાલધિયાને ત્યારે જ ન્યાય મળશે કે જ્યારે જયરાજ આહિર, માયાભાઈ આહિરના જે દીકરા છે તેમનું નામ એફઆઈઆરમાં આવે તે પછી જ તેમને ન્યાય મળશે. તો હાલમાં તો સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની કામગીરી ચાલી રહી છે, તો હવે જોવાનું એ રહે છે કે ભવિષ્યમાં શું થાય છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.